આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના લાખો પશુપાલકો સાથે જોડાયેલ ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ એટલે અમૂલની ચૂંટણીની જાહેર થયા બાદ આજે ભાજપ તરફથી પાંચ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની નિયામક મંડળની બાર બેઠક અને એક વ્યક્તિગત બેઠકની મુદત પૂર્ણ થતા નિયામક મંડળની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘમાં સત્તા હસ્તગત કરવા માટે ભાજપ કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. આજે ભાજપના પાંચ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ત્રણ દિવસ અગાઉ ભાજપે ચાર બેઠક માટે ઉમેદવાર જાહેર કર્યા હતા, જેમાં આજે ચાર બ્લોકના ભાજપના ઉમેદવારોએ પોતાના સમર્થક અને ટેકેદાર સાથે ચૂંટણી અધિકારી સમક્ષ પહોંચ્યા હતા. જ્યાં ઠાસરા બ્લોક બેઠક ઉપરથી પ્રિયા કૃણાલસિંહ પરમાર, બાલાસિનોર બ્લોક બેઠક ઉપરથી રાજેશ ગજાનંદ પાઠક, નડિયાદ બ્લોક બેઠક પરથી વિપુલ કાંતિભાઈ પટેલ, જ્યારે વીરપુર બ્લોક બેઠક ઉપરથી શાભેસિંહ મોંઘાભાઈ પરમારે પોતાની ઉમેદવારી નોંધાવી છે.
દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને દેશના સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે તેરે બ્લોકના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી તરફથી આજે અમૂલ ડેરી માટે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છીએ. ત્યારે ચોક્કસપણે અમને વિશ્વાસ છે સૌ પ્રજાજનોમાં, સૌ મતદારોમાં કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો અમૂલ ડેરીમાં વિજયી બનશે અને ફરી એકવાર અમૂલ ડેરીમાં ભારતીય જનતા પાર્ટીનું સંપૂર્ણપણે બહુમતી ધરાવતું શાસન આવશે.
મારી દુનિયામાં અને ભાજપમાં એટલું કામ કર્યું છે કે જેની હદ નહીં, અને ભાજપે મને મારી પર વિશ્વાસ રાખીને અમારા ચાર ઉમેદવારો ડિક્લેર કર્યા છે, તો ખૂબ જ વિશ્વાસથી અમે ટેકેદારોના પૂર્ણ વિશ્વાસથી મેં આજે ફોર્મ ભર્યું છે.
એક તરફ એવી એ ચર્ચા થઈ રહી છે કે નડિયાદની અને ઠાસરાની બેઠક બિનહરીફ થશે.
થાય બી ખરી, ચારે ચાર બિનહરીફ થવાની છે. શું કામ વીરપુર બાલાસિનોર બાકી રાખીએ? એ પણ બેઠકો બિનહરીફ થવાની છે એવી સંપૂર્ણપણે આશા છે.
સામેવાળા જોડે ચર્ચા ચાલુ છે આ બાબતે?
સામેવાળા જો શું કામ ચર્ચા કરીએ?
બિનહરીફ.
સામેવાળા અમારી જોડે ચર્ચા કરે કે સાહેબ હું ફોર્મ પાછું ખેંચી લઉં, સાહેબ હું નહીં ભરવાનો, એવું અમને સંદેશ આલે.
નામાંકન ભરતા પહેલા પાર્ટી પ્લોટમાં મળેલી બેઠકમાં ત્રણેય જિલ્લાના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સહકારી નેતા રામસિંહ પરમારે પણ સરદાર પટેલ અને ત્રિભુવનદાસ દાદાને યાદ કરીને અમૂલની ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વચન આપ્યા હતા.
સૌપ્રથમ તો યાદ કરીશ સરદાર સાહેબ ત્રિભુવન કાકાને યાદ કરીશ.
ત્રિભુવન કાકાના સરદાર સાહેબના આશીર્વાદને કારણે જે અમૂલનો પાયો નખાયો, અમૂલની સ્થાપના થઈ, એમનું સપનું હતું, એમનું વિઝન હતું, એમની દ્રષ્ટિ હતી, એને કારણે એક જ આ વાત હતી કે ગામડું ના તૂટવું જોઈએ, પશુપાલકો ના તૂટવા જોઈએ, પશુપાલકોને નુકસાન ના થાય એટલા માટે મોરબી ત્રિભુવન કાકાએ પોતાની જમીન, પોતાનું યોગદાન, પોતાનું લોહી રેડીને જ્યારે અમૂલ ડેરીની સ્થાપના કરી ત્યારથી ત્યાં અત્યાર સુધી અમૂલ ચાલે છે, એમાં કોઈ બેમત નથી. હું હંમેશા એક જ ચિંતા કરું છું કે અમૂલને સહેજ પણ નુકસાન ના થવું જોઈએ, કારણ જો અમૂલને નુકસાન થશે તો ગામડો નહીં ટકી શકે, સભાસદો નહીં ટકી શકે, ખેડૂત નહીં ટકી શકે સાહેબ. તો આપણે આજે નિશ્ચય કહીએ કે અત્યાર સુધી જે રીતે સારો વહીવટ ચાલ્યો છે એ રીતે જ સારો વહીવટ, એના કરતાં સારો વહીવટ થાય, સભાસદોના હિતમાં થાય, ખેડૂતના હિતમાં થાય ને ગામડું ટકી રહે ને ગામડું ન તૂટે ને સભાસદો સુખી થાય, એવું હું તો રણછોડ ભગવાનને પ્રાર્થના કરું છું સાહેબ. એશિયાની અંદર જ્યારે એનું નામ બન્યું છે કે અમૂલ ડેરી, એશિયાની અંદર નામ બન્યા પછી એના પેટા સંઘો બન્યા, બાર કે પંદર પેટા સંઘો બન્યા, એ અમૂલને કારણે બનેલા છે. હું માનું છું ત્યાં સુધી એ વખતના જે વડીલોના વિઝનને કારણે અમૂલ એકલી નહીં, એના સાથે ફેડરેશન પણ બનાવ્યું વેચાણ કરવા માટે, એનડીડીબી પણ પણ બનાવ્યું, ઈરમા પણ થયું અને ગુજરાતની અંદર બારથી પંદર બીજા નવા સંઘો બન્યા, એ અમૂલના નામ ઉપર બન્યા સાહેબ. જ્યારે અમૂલના નામ પર જે સંઘો બન્યા છે ત્યારે ત્યાં પણ પશુપાલકો ખુશી છે, સારું પ્રમાણની અંદર દૂધ આવે છે અને બાય પ્રોડક્ટ બનાવીને બજારની અંદર વેચાય છે. એ ફક્ત એક અમૂલના નામે હતું સાહેબ. મને યાદ છે ત્યાં સુધી કુરિયન સાહેબ પણ અમૂલના માટે એમણે ખૂબ યોગદાન આપ્યું છે. એવા કુરિયન સાહેબને પણ આપણે યાદ કરીએ. ત્રિભુવન કાકા તો દિલમાંથી જાય એવા નથી સાહેબ, એમના દિલમાંથી ખસેડી શકાય એમ નથી. એમના પરિવારને અત્યારે હું તો હંમેશા માટે યાદ કરું, એમનો પરિવાર અત્યારે અમૂલમાં આવે છે ત્યારે હું એમ કહું કે જ્યારે ગેસ્ટ હાઉસમાં જજો, જમજો ને ત્યાં રોકાજો. રમશી કાકા ના રોકાવાય, ના જમાય, મારા દાદા ઉપર દુઃખી થાય કે છે. તમે જુઓ ખાનદાની મારા દાદા દુઃખી થાય, અમે નહીં જમીએ, અમે નહીં તો રોકાઈએ. યોગ્ય દાન ત્રિભુવન ફાઉન્ડેશનની અંદર આપીને જાય, પણ કોઈ દાડો અપેક્ષા રાખી નથી. તમારી જાણ માટે કહું, ત્રિભુવનદાસ પટેલના કુટુંબનો એક પણ કોઈ કર્મચારી નથી, કોઈ પણ નોકરી કરનારો માણસ નથી મૂક્યો સાહેબ. અને યાદ છે કે એક વખત એક વખત એમના કુટુંબનું ઇન્ટરવ્યૂ લઈ લીધું, ત્યારે કૌશિક સાહેબને ખખડાયા કે તમે મારા કુટુંબનું કેમ તમે ઇન્ટરવ્યૂ લીધું, શા માટે મને પૂછ્યા વગર તમે ઇન્ટરવ્યૂ લીધું? તરતના તરત કેન્સલ કરાયું. એવા ત્રિભુવન કાકાને આપણે યાદ એટલા માટે કરું છું કે અમને જે પ્રમાણિકતા, એ પ્રમાણિકતાને કારણે અમૂલ ટકી રહી છે. અને સાહેબ અમૂલના નામ ઉપર તો હજારો નહીં કરોડોની સંખ્યાની અંદર જ્યારે આપણે પશુપાલકો જીવતા હોય ત્યારે એને જી જતન કરવાની જવાબદારી આપણી જ બધાની છે. મંડળીઓ પણ સારી ચાલવી જોઈએ, એનો વહીવટ પણ સારો ચાલવો જોઈએ, સભાસદોને પણ ખુશ થવું જોઈએ. એવો બધા જ મંડળીઓ જ્યારે અહીંયા ભેગી થઈ છે ત્યારે તમારી મંડળીઓ પણ સારી ચલાવો. અમૂલ ચાલશે હું ભગવાનને પ્રાર્થના કરું છું. નવું બોર્ડ આવવાનું છે, બોર્ડને તો બધી બધા વતી હું ખાતરી આપું છું કે સારો વહીવટ બને એમાં ચોક્કસ મારું પણ સમર્થન રહેશે, એમાં કોઈ બેમત નથી. હું પણ બહાર રહીને પણ માર્ગદર્શન આપવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશ. ફક્ત મને છે સભાસદોની ચિંતા કે અમૂલને જો અસર થશે તો સભાસદ નહીં ટકી શકીએ. પણ આજે મને વિશ્વાસ છે કે આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે સભાસદો આવ્યા છે ત્યારે, મંડળીના જ્યારે ચેરમેન અને સેક્રેટરીઓ આવ્યા છે ત્યારે ચાર હજાર નામ નક્કી થયો છે. જનતા પાર્ટીએ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ નામ જાહેર કર્યો છે એને જીતાડવા માટે, એને ફોર્મ ભરવા માટે, એના આશીર્વાદ માટે તમે બધા ભેગા થયા છે ત્યારે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ શાંતિ સાહેબ એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
ભાજપ સાથે સાથે કોંગ્રેસના ઉમેદવારોએ પણ આજે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પૂર્વ અમૂલ ડેરીના ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર અને તેમની સાથે નટવરસિંહ મૈડાએ બોરસદથી, જુવાનસિંહ ચૌહાણ મહેમદાવાદ બેઠક પરથી, પૂર્વ ડિરેક્ટર સંજય પટેલે માતર બ્લોકમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને અમૂલ બચાવ અભિયાનના ઉમેદવારો જીતી જશેનો દાવો વ્યક્ત કર્યો હતો.
બસ આંકલાવ બોરસદ વિભાગ ત્રણમાંથી મેં મારી ઉમેદવારી કરી છે. આ સતત પાંચમી વખત મેં ઉમેદવારી કરી છે. અગાઉ મારા બ્લોકમાંથી હું ભારે બહુમતીથી જીત્યો છું. ફરી પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે, અમારા આંકલાવ બોરસદ તાલુકાના તમામ મતદારોનો ખૂબ પ્રેમ અને સહયોગ મળ્યો છે અને અમે સારામાં સારા મતે જીતી જઈશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમગ્ર ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના તમામ મતદારો એકી અવાજે અમૂલ બચાવ અભિયાન તરફ જઈ રહ્યા છે, ત્યારે ચોક્કસ અમારા બધા જ ઉમેદવારો ખૂબ સારા મતે જીતી જશે. કોઈ પણ માણસ ઇલેક્શન લડતો હોય તો બારે બાર સીટ લડવા જ લડતો હોય, જીતવા જ લડતો હોય છે. અમે સંપૂર્ણ બારે બાર સીટ અને વ્યક્તિગત સીટ પણ જીતી જઈશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમગ્ર ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના તમામ મતદારો એકી અવાજે અમને સંપૂર્ણપણે ટેકો આપ્યો છે, ત્યારે અમે બારે બાર ઉમેદવારો જીતી જઈશું. કોઈ પડકાર? કોઈ પડકાર હોય જ ન શકે. સામે કોઈ કશું છે જ નહીં, કોઈ પડકાર જ નથી, અમે જ જીતી જવાના છે, એમાં કોઈ શંકા નથી. જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી ત્રીસમીએ ખબર પડશે, અઠ્યાવીસમીએ છેલ્લો દિવસ ફોર્મ ભરવાનો છે ત્યારે ખબર પડશે કઈ સીટ બિનહરીફ થાય છે. પણ રાજકારણમાં જ્યારે ઉમેદવાર સામે લડતા હોય ત્યારે છેલ્લી મિનિટે જે સક્ષમ ઉમેદવારો હોય, મુરબ્બી અમારા ભારતસિંહ જેવાના ક વર્ગ મૂકી દેવામાં આવતો હોય, તો એ બધાને જો રાજકારણ જો સીધી રીતે લડવાનું હોય અને લોકશાહી જો બચાવવી હોય તો લડવું જોઈએ. ક વર્ગ શા માટે મૂકી દો છો તમે? બાલાસિનોર જુઓ, કપડવંજ જુઓ, નડિયાદ જુઓ, કેટલા લોકોના ક સક્ષમ ઉમેદવારોને ક મૂકી દીધા છે. પણ અમારી પાસે સક્ષમ ઉમેદવારો જેના ક મૂક્યા છે એ ક વાળાએ નક્કી કર્યું કે ક્રાંતિ કરીશું, કની ક્રાંતિ આ જિલ્લામાં આવશે, એમાં કોઈ શંકા નથી.
તમારા વિરોધીઓને શું કહેશો?
કોઈ વિરોધી અમારો છે નહીં, કોઈ વિરોધ પક્ષ જ નથી. અમારા સંપૂર્ણ અમૂલ બચાવ અભિયાનના લોકો જીતી જવાના છે.
નિયામક મંડળની બેઠક સાથે સાથે વ્યક્તિગત બેઠક માટે ખેડા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ વિજયભાઈ ફુલાભાઈ પટેલે પોતાની દાવેદારી નોંધાવી છે. જ્યારે તમામ ચૂંટણી પ્રક્રિયા આવનારી દસ સપ્ટેમ્બરે યોજાવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા હજુ પણ આઠ જેટલી બેઠકોના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ પોતાના ઉમેદવારોની પસંદગી માટે ગડમથલ ચાલી રહી છે. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની સત્તા મંડળની ચૂંટણી જીતાડવા માટે ભાજપ દ્વારા ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે અજય બ્રહ્મભટ્ટે નામાંકન ભર્યા બાદ તમામ સીટો પર વિજય થવાની આશા વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની પેનલના આજે કુલ મળીને પાંચ લોકો, ચાર દૂધ વિભાગમાં અને એક વ્યક્તિગત વિભાગમાં આજે ઉમેદવારી નોંધાવી છે. આજે અમે જે ઉમેદવારી નોંધાવી છે, પાંચે પાંચ સીટોમાં સામેના લોકોને ઉમેદવાર ન મળે તેવી પરિસ્થિતિ છે. કુલ મળીને આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ ખતમ કરવામાં લાગ્યા છે, તેની સામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ઝૂક્યા વગર એ ટેરિફનો સામનો કરી પશુપાલકોનું અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારથી લઈને અમૂલ ડેરીના ડિરેક્ટર સુધી, નીચે દૂધ મંડળી સુધી એક સરખો વહીવટ રહે, સંયમિત વહીવટ રહે, વિકસિત વહીવટ રહે અને શિસ્તવાળો વહીવટ રહે, જેમાંથી અમૂલને એની ઇમેજમાં નુકસાન ન જાય અને એને નુકસાન કરનારા લોકોને જાકારો મળે, તે ઉદ્દેશથી અમે આ ચૂંટણીમાં ઝંપલાવી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ સ્પષ્ટ બહુમતીથી બેસશે. જેમ ગત અઢી વર્ષ અને રામસિંહ કાકાના આગળના શાસનમાં અમૂલના માધ્યમથી પશુપાલકોનું હિત જાળવવાનું કામ થયું છે, તેને વધુ સુનિશ્ચિત કરી રામસિંહ કાકાની આગેવાનીમાં આ બોર્ડ ખૂબ જ સારી રીતે પશુપાલકોને અનેક પ્રકારની સહાયો સાથે અમૂલનો વિકાસ પણ કરશે. અમે કોઈ બેઠક બિનહરીફ કરવા માટે પ્રયત્ન કરતા નથી, પરંતુ જો પશુપાલકોના મનમાં અમારા ઉમેદવારની સ્વસ્વીકૃતિ આવે તો એ બિનહરીફ થઈ શકે છે.